બીબીએન ન્યૂઝ દ્વારા માંજલપુર રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બીબીએન ન્યૂઝ દ્વારા માંજલપુર રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર વર્ષથી લઈને સિત્તેર વર્ષના સિનિયર સિટીઝન આ રનમાં દોડ્યા હતા. આ રન સો મીટરથી લઈને પંદરસો મીટર સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસોથી વધુ બાળકો, યુવાનો અને યુવતીઓએ રન ફોર માંજલપુરમાં ભાગ લીધો હતો. આ પ્રથમ રનને પ્રજ્ઞાચક્ષુ બાળકોએ ઝંડી બતાવી દોડને પ્રસ્થાન કરાવી હતી. આ માંજલપુર રનમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બીબીએન ન્યૂઝના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અંદર જતા રહો, જાઓ જાઓ જાઓ.
માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આપણે સરસ મજાનું અહીંયા પ્રસાર છે કે જેની ઉપર ઊભા રહી શકે છે. The second winner is here. Two hundred meter का क्या बात है, all cuteness. Second place goes to chess. તો બૂમો પાડો. તો તમારી સ્કૂલ હોય તો ખાસ તમારે પાડવી જોઈએ ને. The prize is going in your school. Second prize.
હા, આજે આપણે બીબીએન ન્યૂઝ દીપતાર ફાઉન્ડેશન દ્વારા આજે એક રન ફોર માંજલપુરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણને પંદરસોથી વધારનું રજિસ્ટ્રેશન છે અને છોકરાઓને આ ઇવેન્ટનો મોટો એક જ છે કે ફેમિલી સાથે હેલ્થને મોટિવેટ કરવા માટેનો છે. સો આપણે એમાં ચાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીનું રજિસ્ટ્રેશન કરાવડાયું છે, તો જે કરીને ફેમિલી સાથે લોકો દોડી શકે. એની સાથે આ ઇવેન્ટ રન ફોર માંજલપુર, માંજલપુરમાં જેટલા એનજીઓસ છે, જેટલા એનજીઓસને સપોર્ટ કરવા માટે ફંડ રાઇઝ કરવાનું કામ ચાલી રહ્યું છે અને એ જ હેતુથી આપણે નામ આપ્યું છે રન ફોર માંજલપુર. આજેની ઇવેન્ટમાં ફ્લેગ ઓફ કરવામાં આવશે જે બ્લાઇન્ડ ગર્લ્સ છે, બ્લાઇન્ડ દીકરીઓ છે આપણી, એમના દ્વારા તથા ડોન બોસ્કોના જે અનાથ આશ્રમના છોકરાઓ છે એમના હાથે ફ્લેગ ઓફ કરીને આપણો આ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવશે. આજે
કેટલા વર્ષથી આ રનનું આયોજન કરવામાં આવ્યું?
આપણે આ આયોજન બીબીએન ન્યૂઝ તરફથી બે વર્ષથી કરવામાં આવે છે. લાસ્ટ યર આપણે એપીએસ સ્કૂલ સાથે ટાઈઅપ કરીને નિઝામપુરા કરેલું, આ વર્ષે આપણે માંજલપુરમાં કર્યું છે.
આપનો પરિચય?
મારું નામ ભાવિશા પરમાર, દીપતાર ફાઉન્ડેશનના ફાઉન્ડર છું અને બીબીએન ન્યૂઝના તંત્રી છું.